છઠ પૂજા માટે મુસાફરોની સુવિધા! વડોદરા ડિવિઝન દ્વારા અંકલેશ્વરથી સમસ્તીપુર માટે અનરિઝર્વ્ડ સ્પેશિયલ ટ્રેન દોડાવાશે. નવા વર્ષની શુભેચ્છાઓ! અંકલેશ્વર. આગામી છઠ પૂજાના તહેવારને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝન દ્વારા મુસાફરોની તેમના વતન પહોંચવામાં મદદ કરવાના ઉદ્દેશ્યથી એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને પૂર્વીય ઉત્તર પ્રદેશ અને બિહાર તરફ જતા મુસાફરોની ભીડને ધ્યાનમાં રાખીને અંકલેશ્વર સ્ટેશન પરથી અનરિઝર્વ્ડ સ્પેશિયલ ટ્રેન નંબર શૂન્ય નવ એક પાંચ સાત અંકલેશ્વર સમસ્તીપુર અનરિઝર્વ્ડ સ્પેશિયલ ચલાવવાની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આ સ્પેશિયલ ટ્રેન બે ટ્રીપ માટે દોડાવવામાં આવશે. તે ત્રેવીસ દસ બે હજાર પચીસ આજ અને ચોવીસ દસ બે હજાર પચીસ આવતીકાલ એમ બંને દિવસે અંકલેશ્વર સ્ટેશન પરથી બપોરે પંદર ચાલીસ કલાકે, એટલે કે ત્રણ ચાલીસ પીએમ ઉપડશે. આ ટ્રેન મુસાફરોની સુવિધા માટે મહત્વના સ્ટેશનો પર સ્ટોપેજ લેશે, જેમાં ભરૂચ, વડોદરા, છાયાપુરી, ગોધરા, દાહોદ, રતલામ, ઉજ્જૈન, મેક્સી, સંત હૃદયરામનગર, બીના, સગૌર, દમોહ, કટની, મુદવારા, સતના, માણિકપુર, પ્રયાગરાજ છીવકી, પંડિત દીનદયાલ ઉપાધ્યાય, મુગલસરાય, બક્સર, અરણાઈ, પાટલીપુત્ર, હાજીપુર અને મુઝફ્ફરપુર જેવા મુખ્ય સ્ટેશનોનો સમાવેશ થાય છે. વડોદરા ડિવિઝનના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ અનરિઝર્વ્ડ સ્પેશિયલ ટ્રેન છઠ પૂજાના સમયગાળા દરમિયાન મુસાફરોને રાહત આપશે અને તેમને સુરક્ષિત રીતે તેમના ગંતવ્ય સ્થાને પહોંચવામાં મદદ કરશે. તમામ મુસાફરોને વિનંતી કરવામાં આવી હતી કે તેઓ ટ્રેનના સમય અને સ્ટોપેજ અંગેની વધુ માહિતી માટે રેલવેની સત્તાવાર વેબસાઇટ અથવા પૂછપરછ કેન્દ્રનો સંપર્ક કરે. આ પ્રસંગે ટ્રેનમાં મુસાફરી કરવા પહોંચેલ મુસાફરો માટે જનસેવા પ્રભુ સેવા ટ્રસ્ટ દ્વારા પેસેન્જરોને પાણીની બોટલ તેમજ છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પગલું રેલવે દ્વારા તહેવારો દરમિયાન મુસાફરોની વધારાની ભીડને નિયંત્રિત કરવા અને તેમની યાત્રાને સુગમ બનાવવાના પ્રયાસોનો એક ભાગ છે.
આજ રોજ અંકલેશ્વરથી સ્પેશિયલ ટ્રેન છઠ પૂજા માટે ચાલુ કરવામાં આવી છે અને અંકલેશ્વરથી બિહાર સમસ્તીપુર લગીન જશે. ખાસ કરીને પર પ્રાંતીઓને જે છઠ પૂજામાં જવા માટે જે તકલીફ થતી હતી, એના માટે એના અને એને ધ્યાનમાં રાખીને અનુસંધાનમાં આજે રેલ મંત્રાલય દ્વારા આ ટ્રેન ચાલુ કરવામાં આવી છે અને આજે લગભગ અંકલેશ્વર સ્ટેશનથી સાડી ચારસો થી પાંચસો લોકો એમના વતન છઠ પૂજા કરવામાં જઈ રહ્યું છે. અને આ જગ્યાએ અમારા પર પ્રાંતીય લોકો માટે અમારી સંસ્થા જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી પાણીની બોટલ તેમજ આજે બે દિવસથી ગરમીનું પ્રમાણ વધારે હોવાના કારણે એમને છાશનું પણ વિતરણ અમારી સંસ્થા જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમારા કામ યાત્રીઓને આપવામાં આવી રહ્યું છે. અને ખરેખર ખૂબ સારું પગલું અને ધ્યાનમાં રાખીને જે સુરતમાં જે ભીડ થાય છે એને ધ્યાનમાં રાખીને અંકલેશ્વરથી આ પહેલ શરૂ કરવામાં આવી છે, તે બદલ હું તમામ લોકોને ધન્યવાદ કરું છું અને જે જે લોકો રજૂઆત કરી એમનો પણ અમે ધન્યવાદ કરીએ છીએ.
બોલો.
क्या નામ છે?
मेरा नाम मनीष कुमार सिंह है, मैं बिहार से हूँ, छपरा का रहने वाला हूँ। आज दस साल से मैं अंकलेश्वर में जॉब करता हूँ। इतिहास में पहली बार ऐसा हुआ कि स्पेशल ट्रेन छठ पूजा के लिए चालू किया गया। बहुत अच्छा लगा, बहुत लोग खुश है। जितने हमारे पर प्रांतीय के लोग हैं यूपी बिहार के, बहुत खुश है जो अपने त्योहार में अपने घर जा पा रहे हैं। ट्रेन के वजह से बहुत लोग चाह बूझ के भी नहीं जा पा रहे थे। भाड़ा तो ज्यादा से ज्यादा लगता था, फिर भी आदमी नहीं पहुंच पा रहे थे। हमने दस दिन से कोशिश कर रहा था टिकट निकालने का, टिकट नहीं निकल रहा। ऐसे ऐसे बहुत सारे लोग हैं, सब लोग बहुत खुश है जो अपने अपने घर छठ पूजा में पहुंच जाए। इसके लिए बहुत बहुत धन्यवाद आप लोगों का, जो लोग ये ट्रेन चालू कराए। Thank you.
में देख के बोल।
मैं सरोज शुक्ला अंकलेश्वर में जॉब करता हूं। पिछले पच्चीस वर्ष से मैं अंकलेश्वर में हूं। अंकलेश्वर के इतिहास में पहली बार हम लोगों के लिए एक ऐसा सौभाग्य प्राप्त हुआ है कि हम लोगों का बिहार यूपी वाले हम लोग जितने लोग हैं, हम लोगों का सबसे बड़ा त्योहार होता है छठ पर्व। इस पर्व के अवसर पर हम लोग अपने नजर से देखते हैं और खुद भी भुगत चुके हैं कि अवध एक्सप्रेस जो कि अंकलेश्वर से खुलती है, हर रोज डेढ़ सौ से दो सौ व्यक्ति टिकट कंफर्म होने के बावजूद भी ट्रेन में नहीं चढ़ पाते हैं, रोते हुए अपने घर को वापस चले जाते हैं। यहाँ पर भारत सरकार का कोटि कोटि नमन है, कोटि कोटि धन्यवाद है कि हम लोगों का यूपी बिहार वालों के लिए आज और कल दो दिन स्पेशल ट्रेन अंकलेश्वर शहर से दिया है, अंकलेश्वर रेलवे स्टेशन से दिया गया है। इसके लिए भारत सरकार का बहुत बहुत धन्यवाद करता हूं। धन्यवाद।